કેટલાક ચલ પ્રકારોમાં ગણિતીય અનુમાન સિદ્ધાંત નો ઉપયોગ ગણિતીય અનુમાનના સિદ્ધાંતનો ઉપયોગ પેલો ઉપયોગ છે કે ચલ પ્રકાર તો એમાં શું છે કે જો પી એન પ્રાકૃતિક ચલ એન નો વિધેય હોય પ્રાકૃતિક ચલ এন্ন্নু ঵িদে হয় অনে জো কোইক ধন পোলাংগ কে জিরো মাটে কে জিরো মাটে पी ऑफ इक्वल्स टू के बिलोंग्स टू प्राकृतिक संख्या गण एन पी ऑफ के सत्य हो तो पी ऑफ

કે પીએફ કે ને આપણે સત્ય ધારી લઈએ તો એની ઉપરથી પીએફ કે પ્લસ વન સત્ય બને માટે એટલે કે એનો બીજો ઉપયોગ છે ચલ પ્રકાર બે ધારો કે પ્રાકૃતિક ચલનું વિધાન છે પ્રાકૃતિક વિધાન છે જો P1 અને પીટુ તત્ય હોય તથા જો ધન પૂર્ણાંકસ વન સત્ય હોય તો પી ઓફ કે પ્લસ ટુ સત્ય બને માટે પ્રત્યેક એન કે શું કહે છે ચલ પ્રકાર બે એટલે કે બે ચલ લેવાના છે તો ધારો કે આપણે પી વન અને પી ટુ લઈએ તો એના માટે પી ઓફ કે અને પી ઓફ કે પ્લસ વન જો સત્ય હોય તો જ આપણને પી ઓફ કે પ્લસ ટુ સત્ય મળે માટે જ શું મળે કે પીએન સત્ય છે ઉદાહરણ બાર ટુર ગ્રેટર દેન એન સ્કવેર જ્યાં એન ગ્રેટર દેન ઓર ઇક્વ ટુ ફાઈવ અને એન બિલોંગ ટુ કેપિટલ એન ઉકેલ ધારો કેસ ટુ ફાઈવ અને એન બિલોંગ્સ ટુ કેપિટલ એન છે હવે એન ઇઝિકુ ફાઈવ લેતા ટુ રેસ્ટ ટુ એન

ધારો કે સત્ય હોય તો બિલોગ ટુ એન થશે તો માટે ટુ રેસ્ટ ટુ કે ગ્રેટર દેન કે રેસ્ટ ટુ ટુ

2 * सॉरी 2 * k² - k + 1 નો હોલ સ્ક્વેર કરીયે = સુમર્તે 2k² - k² - 2k - 1 = સુમર્તે k² - 2k - 1 = k² -2k + 1 - 2 लकी सकाय आपडा अभी रीते = k - 1 નો હોલ સ્ક્વેર - 2 ગ્રેટર ધેન 0 હોસર તો માટે શું કહી સકે કે 2k² ગ્રેટર ધેન k + 1 નો હોલ સ્ક્વેર તો માટે 2 * k + 1 ગ્રેટર ધેન k + 1 નો no

सिद्धांत पर थी प्रत्येक n बिलोंग्स टू कैपिटल n माते पी ऑफ एन सत्य है उदाहरण तेर धारो के a n a પ્રાકૃતિક સંખ્યાઓની શ્રેણી છે પ્રાકૃતિક સંખ્યાઓની શ્રેણી છે જ્યાં એ વન ઇઝિકલ્સ ટુ ફાઈવ એ ટુ ઇઝિકલ્સ ટુ થર્ટીન અને n greater than or equals to one, mate. A n plus two is equals to five. A n plus one minus six a n. Che. So, sabit karo ke a n is equals to two raised to n plus three raised to n for all n belongs to capital. ઉકેલ ધારો કે શ્રેણી એન માટે એ વન ઇક્વલ્સ ટુ ફાઈવ એ ટુ ઇઝ ઇક્વલ્સ ટુ થર્ટીન અને n greater than or equals to 1 mate an plus 2 is equals to 5 an plus 1 minus 6 an to an is equal to 2 raised to n plus 3 raised to n for all n belongs to capital n Dharoke તો શું થયું આથી પી વન સત્ય છે એવી જ રીતે ધારો કેસ ટુ ટુ લેતા પ્લસ થ્રી રેસ ટુ ટુ ઇઝ ફોર પ્લસ નાઇન ઇઝ ઇક્વ ટુ થર્ટીન તો માટે શું થયું બી ટુ પણ સત્ય છે હવે ધારો કે एन इज इक्वल टू के लिए तो ए के इज इक्वल टू शू थे टू रेस टू के प्लस थ्री रेस टू के थे और जो एन इज इक्वल टू के प्लस वन लीए तो ए के प्लस वन इज इक्वल टू टू रेस टू के प्लस वन प्लस थ्री रेस टू के प्लस वन ज्या के ग्रेटर देन और इक्वल टू वन है हम ए k+2 માટે જોઈએ તો શું આપ્યું છે 5 a k+2 - દેખ a k આપ્યા છે અહિયાં શું હશે k+1 આવશે તો 5 * a k+1 શું થાય આપણી પાસે 2^k+1 + 3^k+1 - 6 * 2^k પ્લસ થ્રી માઇનસ સિક્સ ઇન્ટુ થ્રી ડેસ ટુ કે ઇઝ ઇક્વ ટુ ટેન ઇન્ટુ ટુ રેસ ટુ કે પ્લસ ફિફ્ટીન ઇન્ટુ થ્રી ડેઝ ટુ કે માઇનસ સિક્સ ઇન્ટુ ટુ રેસ ટુ કે माइनस सिक्स इनटू थ्री रेस्ट टू क थाया तो इज़ इक्वल्स टू टेन इनटू टू क माइनस सिक्स इनटू टू क तो सो दे जो सिर्फ फोर टू क होता है प्लस फिफ्टीन माइनस सिक्स करिए तो नाइन इनटू थ्री रेस्ट टू क दैरफर सो दो यू टू रेस टू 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 के प्लस टू तो पी ऑफ के प्लस टू सत्य पी ऑफ के અને p of k plus 1 સત્ય છે તેથીચ p of k plus 2 છે. માટે ગણી અનુમાનના અનુમાના સિતાંત પરથી Pratyek N belongs to capital N. Mate P of N Satya Chit